નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા તાલુકા સ્વયં સૈનિક દલ એસએસડી દ્વારા તમામ ધર્મોને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો એને સિદ્ધાંતો પાઠ્યપુસ્તકોમાં સમાવવા બાબતે તથા હાલમાં જે ધોરણ છ સાત આઠમાં જે પુસ્તક બહાર પાડી છે તે પરત ખેંચવા બાબતે આજે વાઘોડિયા સેવા સદન ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું વાઘોડિયા તાલુકા બૌદ્ધ ધર્મ મુસ્લિમ ધર્મના લોકો એક થઈ ધોરણ છ અને ધોરણ સાતના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક સમાવેશ કરવામાં આવ્યો છે જેને લઈને બૌદ્ધ ધર્મ તેમજ મુસ્લિમ ધર્મના લોકો પણ ધર્મના શ્લોકનો પણ સમાવેશ થાય અને જે આ પુસ્તકો બહાર પાડવામાં આવ્યા છે તે પુસ્તકો પરત ખેંચી લે અને નવા પુસ્તકોની અંદર બધા જ ધર્મના શ્લોકોનો સમાવેશ થાય તે હેતુથી આજરોજ વાઘોડિયા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે તેમાં વિવિધ ધર્મના લોકો રહે છે અને ભારતની અંદર અંદર મૌલિક મૂળભૂત અધિકારોની બધા ધર્મને સ્વતંત્રતાનો પ્રચાર પાલન કરવાની છૂટ આપવામાં આવેલી છે એ અંતર્ગત ભારતની અંદર આવેલ ગુજરાત રાજ્યની અંદર શિક્ષણ વિભાગ દ્વારા એક પાઠ્યપુસ્તક બહાર પાડવામાં આવેલું છે જે ધોરણ છ સાત આઠ ની અંદર શ્રીમંત ભગવદ્ ગીતાના જે સારા સારા એમને લાગે છે ધાર્મિક રીતના એ પુસ્તકોના શ્લોકોની અંદર સમાવેશ કરી અને બાળકોને ભણાવવા માગે છે ભારતના અંદર ગુજરાતની અંદર જેટલા પણ બાળકો ભણે છે તે વિવિધ ધર્મના છે બૌદ્ધ શીખ જૈન પારસી મુસ્લિમ હિન્દુ વગેરે છે એમાં એક જ ધર્મને પ્રાધાન્ય આપી અને જે શિક્ષણ આપવામાં આવે છે તે બીજા ધર્મ માટે એક ક્ષતિરૂપ છે અને ભવિષ્યની અંદર એક કટ્ટરપંથી ધર્મ થાય અને લોકોને ખતરા રૂપ લાગે તેમ છે બીજા ધર્મોની ઉપર આફત આવી શકે તેવી સંભાવના રહેલી છે તે અંતર્ગત અમે સ્વયં સૈનિક દળ દ્વારા વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં તારીખ

આપણો જે છે એમાં બધા જ જાતિ ધર્મના લોકો રહે છે અને ભારત દેશ એ બિન એક રાષ્ટ્ર છે જો સિદ્ધાંતો અને મૂલ્યોની જ જો વાત હોય તો તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્યાંકન કરી શકે એવા પ્રસંગો લઈ અને એક પાઠ્યપુસ્તક બનાવવું જોઈએ નહીં કંઈક ખાલી એક હિન્દુ ધર્મનો આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ થશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો બની શકે એમ છે આનાથી અમુક ધર્મ જૂનની કે કટ્ટરપંથી લોકો જન્મે અને અન્ય ધર્મો ઉપર હુમલા કરે તેમ બની શકે એમ છે તો આ પુસ્તક પરત ખેંચી અને સર્વ ધર્મ સામેલ કરી એક નવું પુસ્તક બનાવી અને ભણવામાં આવે એવી અમારી માંગ છે જય ભીમ નવ બુદ્ધ સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે આસા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો બે લાયકન દબાવો અને મારી સાથે જોડેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર